નમસ્કાર, જોહાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે વાંસદા તાલુકાના હાઈવે 56 માટે. વાંસદા તાલુકામાંથી પસાર થતા વાપી શામળાજી હાઈવેની ખાડા પૂરવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. છેલ્લા 5થી 7 મહિના થવા આવ્યા વાપી શામળાજી હાઈવે 56 ઉપર મસ્ત મોટા ખાડાઓ, ગંભીર અકસ્માત અને કેટલાય લોકોના જીવ જોખમાય એવી પરિસ્થિતિ ઊભી કરી છે, પણ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ખાડા પૂરવામાં કોઈ પણ તસ્દી લેતા નથી. સાંસદ ધવલે વારંવાર રજૂઆત કરી તો થોડી ઘણી વખત કામ કરી જાય, બાકી ત્યાંનું ત્યાં. એનએચએ પોતાના મનમાની હોય એમ ટાઈમ મળશે તો ખાડા પૂરશું, ખાડાનું પેચવર્ક કરશું, બાકી આ વિસ્તાર આદિવાસી છે, અહીંયા કોઈ બોલતું નથી એટલે જરૂર નથી અહીંયા રસ્તાની સર્વિસ આપવાની. ઉનાઈથી વાંસદા હાઈવે 56 ઉપર જ્યારે ખાડાઓનું સામ્રાજ્ય વર્ચસ્વ લેતું હોય છે ત્યારે ધારાસભ્ય અનંત પટેલ મેદાને ઉતરતા હોય છે અને ધારાસભ્ય અનંત પટેલ પોતાની આગવી છટા અને આંદોલનની ચીમકી આપતાની સાથે જ હાઈવે 56ના અધિકારીઓમાં ફફડાટ પેસી જતો હોય છે અને હાઈવે 56ના અધિકારીઓ તાત્કાલિક ધોરણે ખાડા પૂરવાના કામે લાગી જતા હોય છે અને અગાઉ પણ આવી રીતે કામો કરાવ્યા છે. ચોમાસા દરમિયાન પણ જ્યારે ખાડા પૂજન જેવા આંદોલનના કાર્યક્રમો થાય છે તરત જ હાઈવે 56ના અધિકારીઓ પટાપટ આવી જાય છે અને ખાડા પૂરવાના કામે લાગી જતા હોય છે અને આ ખાડાઓ પૂરી નાખે છે. આ વખતે પણ કંઈક આવું જ થયું છે. ધારાસભ્ય અનંત પટેલે વરસાદ વાંસદાથી ઉનાઈ રોડ ઉપર જે ખાડાઓ પડ્યા એ ખાડાઓમાં કેટલીય ગાડીઓના અકસ્માત થયા છે, કેટલાય લોકોનો જીવ પણ ગુમાવ્યો છે અને કેટલાય લોકોના હાથ પગ પણ તોડ્યા છે. અને આ ખાડાને ધ્યાનમાં લઈ ધારાસભ્ય અનંત પટેલે ચીમકી ઉચ્ચારી હતી અને તાત્કાલિક ધોરણે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ખાડા પૂરવાનો આદેશ કરવામાં આવ્યો. પણ જ્યારે ખાડા પૂરતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સાથે વાત કરી ત્યારે એમને પૂછવામાં આવ્યું કે તમે 5 મહિનાથી 6 મહિના થવા આવ્યા છતાં આ ખાડાઓ કેમ નથી પૂરતા, આજે કેમ પૂરવા આવ્યા છો? તેમને તેનો જવાબ આપો. કોન્ટ્રાક્ટર અને NH 56ના અધિકારીઓ સાથે ટેલિફોનિક વાત કરતા જાણવા મળ્યું કે જ્યારે અમને ઉપરથી કહેવામાં આવે છે ત્યારે જ અમે કામ કરવા માટે આવીએ છીએ, જ્યાં સુધી અમને આદેશ ન મળે ત્યાં સુધી અમારથી કોઈ કામ થતું નથી. ત્યારે એમને કહેવામાં આવ્યું કે શું આ વિસ્તાર આદિવાસીઓનો છે, આદિવાસીઓ ટેક્સ નથી ભરતા તો એમને સુવિધા અને સગવડથી વંચિત રાખવામાં આવે છે? તો એ પ્રશ્નનો જવાબ પણ ન આપી શકે અને એમને સ્વીકાર્યું. કોન્ટ્રાક્ટરના માણસો અને કોન્ટ્રાક્ટરે પણ સ્વીકાર્યું કે આ રસ્તાની હાલત ખરેખર ખૂબ જ ખરાબ છે અને એમણે આ રસ્તા ઉપર જે ખાડા છે એ ખાડા કોઈ રસ્તા ઉપર ન એવા ખાડા છે, પણ સરકારને કેમ દેખાતું નથી, સરકારના અધિકારીઓને કેમ દેખાતું નથી, પ્રશાસન અને તંત્રને ખાડા કેમ દેખાતા નથી, એ પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે. પણ હાલમાં તો ધારાસભ્ય અનંત પટેલની ચીમકી બાદ રોડના ખાડાઓ પુરાઈ રહ્યા છે. પણ આવનાર સમય ચોમાસા દરમિયાન જો આ રોડ સરફેસિંગ રીસર્ફેસિંગ કરવામાં નહીં આવે અને જો ચોમાસા દરમિયાન આ રોડની હાલત એવી ગંભીર પરિસ્થિતિ ઊભી કરશે કે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠશે. પણ સૂત્રોના જણાવ્યા અનુસાર આ રોડ 2 મહિના બાદ સરફેસિંગ કરી અને નવો બનાવવામાં આવશે એવી પણ વાતો જાણવા મળી છે. પણ જ્યારે આ રોડ નવો બનશે, રિસર્ફેસિંગ થશે, ત્યારે જ આ રોડની હાલત સુધરશે, બાકી તો જૈસે ધ.